બાપાને મજા બગડી ગઈ છે અને આમ તો જો માછું ખાઈને ખાઈને આ હાથ છોઈ. બાપુ, આ તમે રોટલા માછું ન ઉતારી ને એમાં જ તે આ વાયરસ થયો.
હા, લા ભાઈ, આમાં ક્યાં માખ્યું મારે ઉડાડ્યું, મને આમાં મજા નથી ભાઈ.
તો પેલી જોયું હોત ને તો આ તમને ન હોત આ હાલત.
એ વાત બરોબર ભાઈ, આમાં માખીનું મને શું ખબર આ માખીનો રોગ શેળો આવો ફાટી ગયો છે બાપા.
તો તમે ફોનમાં ના જોતા?
નહીં, મને ફોન આવડતું નથી બાપા, મને ફોન શું કહેવાય મને કાંઈ ખબર પડતી નથી.
તો ફોન હું લેવા લીધો? તો ખોટો ફોન લેવડાવ્યો એસી હજાર નો, એ ખર્ચો કરાવ્યો. આ એસી હજાર નો ફોન લીધો એ પાણીમાં ગયો ને આ
હા હા, પણ ભલે ને એસી નો લીધો તું, હું કામ બી મારી પાસે ક્યાં ઓલું તાણ છે ભાઈ, કમી છે. હું જમીન મોટી જાગર વાળો છું.
દવા લાય, દવા લાય મોટ ભાઈ, લાય બાપાને સો દઉં થોડી
એ રગલા દવા બવા તો, એ રગલા હલો બટા, દવા બવા કાંક લગાડો ભાઈ, બટા દવા બવા લગાડો.
હાલ લેજો ભાઈ, હાલે બેટા. એ લાલા, બસ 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 બસ, બહુ ન લગાડતો,
રગલા, એ રગલા
લગાડતો નહીં.
લગાડવી છે બાપુ પણ.
દવા બવા લગાડો. મને આવો ખબર નથી ભાઈ, રોગચાળો ફાટી જવાનો છે. આમ તો જુઓ ભાઈ, બે હાલાત થઈ ગયો છો ભાઈ. રગલા જરા કસરત તો કરો, આ નાડું તૂટી ગયું છે રગલા.
હા હા ભાઈ,
એ બતા દાદાને પાણી ભરી દે.
એ પાણી બાણી થોડું લાવો ભાઈ, પાણી લાવો
પાણી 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 પા,
ક્યાં મોઢે માંડેવું છે?
થોડું,
પાણી પાણી પા ને,
લા પાણી લાવો થોડું, પાણી પાઓ.
આમ પા લાય, આમ પા લાય, આમ પા બતા.
નાખી દઉં મોઢામાં.
ના ના, એ તારા દાદા કહેવાય.
તો ગ્લાસ ક્યાં છે?
ગ્લાસ હમણાં લઈ આવી છે, જા તું દોઢ મેં ગ્લાસ લઈ આય, દાદાને એમ નો પવાય.
પાણી તો પા.
એટલે હું શું કાના ને ભાઈ
આ જોને મજા બગડી ગઈ.
એટલે ભાઈ આવો એ ભાઈ, આ ભાઈ માખીનો રોગચાળો, મધ માખીનો રોગચાળો ફાટી ગયો એ મને ખબર નથી ભાઈ.
એવું હતું?
અરે ભાઈ વાત કરો માં ભાઈ, મારે કેવું પડે, મારે તમારી સગવટા ભલે મને મજા ન હોય, સગવટા કરી જાય ભાઈ ની મારે કરવી પડે ભાઈ.
આ ભાઈ ખુરશી મંગાઈ તો લાવો લાવો,
એ આતા તમને હું કહું, તમે અત્યારે ખબર છે વાયરું કેવું છે આ મા માછું.
ભાઈ હા, એ વાત તમારી બરોબર ભાઈ.
પાણી પાવ, પાણી પાવ લ્યો.
હા
હજી માછું આવે સંજયભાઈ ઉડાડજો હો.
હા ભાઈ, હા પણ આ માખીનો વાયરું છે ભાઈ.
આ આ આ તમારા છોકરા હાવ ખોટા માછું ઉડાડતા.
એટલે એ રગલા બટા માખ્યું બાખ્યું કાક.
અ ભાઈ એને મારો માં એ એને એક વાર મજા ના.
હવે તમને તો પાણી પાઈ દીધું, જીવતા રહ્યા મરી ગયા હવે.
હા ભાઈ, એ તમે સારું કર્યું ભાઈ,
હા
સંજયભાઈ ઈ વાત ન કરતા.
ખબર કાઢી ગયા. એ મારો કોઈ દેહનો ભરોસો છે નહીં ભાઈ.
ના ના એ વાત સાચી છે, પણ આતા હવે તમે
હા હવે મારા આતા એ વાત તમારી બરોબર. આ મારા બે દીકરા છે, એ તું ધ્યાન રાખજે ભાઈ, આવતો જાતો ભાઈ મારો.
ઈ તો ક્યાં વાંધો છે, પણ એમ નથી કે તમને ઘરે પંખા બંખા કે બિલ બિલ આવે કે તમારે ફાટી ગયું છે, પંખા ઉપર રાખતા હો તો.
એટલે આ ભાઈ વાત કરી માં એક કપાતના પેટનો પાક્યો, બધું જમીન જાગર બધું ગીરવે મૂકી દીધું ઓલા રગલા પાસે.
હા તારે લ્યો બોલ.
ત્યાં એ વાડીએ તમે વહી આવ્યા કાના દાદા,
તારા શું કરું ભાઈ, વાડીએ ભાઈ એવો નહીં પંખો નહીં, બધું કાંઈ લેણા દેણા કાંઈ નહીં.
છોકરોએ બધું ખતમ કરી દીધું.
અરે બે બે લાખ ઓલોના ઓલાના ઓલાના બધાના માથા કર્યા, ઓલો રગલાને મારા સાકો મારી દીધી છે. બોલો
બગડ્યા બગડ્યા હો કાના તારા છોકરા હો હવે.
વાત કરીમાં ભાઈ શું
હે
હે ભાઈ, આ આ એનો જો અહીંયા ભાઈ બેઠો, અહીં જો આપણે રઘોઈ રહ્યો.
કરવું ભાઈ? હે
ક્યાં એ રગા,
હા હા, બોલો બોલો બાપુ.
ભલામણા તારો ભાઈ કાનો અને ભલામણા આ તમારી જમીન અને ભલામણા ઘર બાર વેચી દીધા છોકરો વે, તમે ધ્યાન નથી રાખતા એલા રગા?
ધ્યાન રાખી છીએ ને ભાઈ.
લા બાપુ, અમે આ મારા પપ્પાને દવાખાને લઈને ગયા ને તે આ બધું આ હું છું કઈ ખબર જ ન પડી.
હું તારા બાપાને છું છોકરા.
આ જો ને માછું નો વાયરસ આવ્યો એને
વાયરસ એટલે કાંઈ નામ ખરું બટા?
મને ના ખબર બાપુ.
સાની ફળો વાયરસ છે બાપુ ઈ.
સાંદી ફોળો,
હા માછું
હા
સાંદી ફોળો વાયરસ આવી ગયો.
એવું નથી, એમાં હું તો આતા છે ને ખાવા જાવીને બેસી જાય ને માછું ઉડાડે નહીં લોટલામાં,
હા, એ લોસો થોડો પડ્યો, એ તારી વાત બરોબર.
તે એટલે તમને કહું લોટલામાં માછું ઉડાડજો.
હું આ થોડુંક આમ હાથ વાથ હલાવું ને આમ આખો પાછો ન કરું.
હા એમ તે ઓલી માછું શું છે, તમે માછું ખાતા હતા ને બધું કરતા હતા,
હા એ હા એવું થયું
આ એમ આ
એટલે એ માછું શેરે.
ભાઈ.
દરદમાં દરદ ભળી ગયો બાબાને.
હા, દરદમાં દરદ ભળી ગયું, એ વાત તમારી બરોબર છે. લ્યો એ વાત તમારી
હે
ખોટી વાત છે.
બરોબર, એ વાત સાચી. લ્યો
અને આને કાંઈ ખબર ના પડતી, એટલે પંખા બંખા લઈ આવ્યો
ખબર ન પડતી. પંખા એલા ભાઈ લાવેલા પડ્યા પણ આમ
દાદા, એ કાના દાદા,
હા
લાઈટ નથી, અમે શું કર્યું ભાઈ?
અત્યારે છે ને મારા વાલા આ તમારી સેફટીમાં રહ્યો, તમારા સાવધાનની માલપુર રહ્યો અને આ રોગચાળો ફેલાઈ ગયો છે.
હા હા ભાઈ ભાઈ હા,
અને દાદા આ તમને એકને લાગ્યું એવું નહીં, આ તમને એકને લાગ્યું, તમારી પ્રજાને વચન શોટ છે આ તાવ.
આખા ગામમાં વાગે એ લાગે ભાઈ. એટલે આ ઘેરે લાગતું હોય પણ ગામમાં હું નીકળું તો મને પાછો કોઈ કરવાનું નથી.
તે નોંધ કરવા દે ને તમને રોગ આવ્યો હોય.
આ વાયરસ એવું રહ્યું ને ભાઈ, એ કે આ બાબો ક્યાં આવ્યો?
આ કોરાનો કેમ નીકળ્યો છો? આ કોરાનો આપણે
હા એની ગોળી બે તને બીક લાગે ભાઈ. એ વાત તમારી, એ વાત તમારી
આ એમ વાયરસ ફેલાઈ ગયો છે.
આ તા દવા બતાવો તો કઈ લેવા હતા તમે?
વ્યવહાર. આ દવા છોકરા લાવ્યા કાક.
ના
કાકા બહુ મોંઘી છે હોય,
જોજો તો સંજયભાઈ,
હાલ્યો આ પાવામ દવા દવા.
એ ખાલી આઠસો રૂપિયાની એક ટ્યુબ છે.
અરે સંજયભાઈ આ તો ઘેટા બકરાન પાય ઈ દવા છે આ.
હા
હે
ઈ નથી બાપુ. આ
અરે ભલામણા ઓલી ઘેટા બકરા નથી પાતા ઓલે નાળ્યા કરીએ ઈ
હા
જોઈજો હો તમે.
દવા છે આ બાબાને પીવાની હોય.
એ કાકા તેમને નો વાંચતા
લેવા કોણ ગયો તો?
આ છોકરો કે શું એક?
આવડે.
હે
હું જોતો હારે.
આ પીન જો છું.
એ બાબા આલે આ દવા નો હવે પીતો હવે.
હા, આ ઉચમી મારી નાખીએ, મારી નાખીએ ભાઈ.
હે આ ઘેટા બકરાન પાય ઈ દવા છે તારી ડોહી.
મારા દીકરા કાંઈ ખબર ખબર પડતી નથી.
ખબર જ ન પડતી
આઠસો રૂપિયાની એક દવા આઠસો રૂપિયાની થઈ તું.
આઠસો નું ભાઈ મોટો એ નાના ભાઈ આઠસો નો કોઈ વસ્તુ વાર નથી. માય ગયા બીજા આઠસો, પણ કઈ પીવી કઈ ને ન પાવી એ નો ખબર પડે.
તારા છોકરા ઘેટા બકરા સરવા જાય છે
એક ઘેટા બકરા જેખા છે ને એમાં હું આ આમાં કાંઈ લેવાનું નથી ને અમારે શું કરવું?
તો આ ઘેટા જેવા છે તારા છોકરા. લે હે
હા
આતા એક વાત કરું, આ દવા તમારો છોકરો લેવા ગયો હતો ને, આમાં નમૂનો સાપેલો છે.
હા કયો. હા
આ પીંડિયું કળે ને એની સોપડવાની દવા છે. જુઓ તમે, આ નિશાન દેખાય?
ત્યાં મારા દીકરા કાંઈ ની કાંઈ લાવ્યા ભાઈ. જુઓ ને ભાઈ, મારે આમાં શું કરવું ભાઈ કયો.
આ જુઓ તમે, આ તમને આમને મારવા જમી હાટું ઈ કાંઈ કરશે તમને.
આ એક ભાઈ તારી વાત સાંભળ, તારી વાત મૂકતો છે.
હા
મારા દીકરાને મારી નાખું ને, મારા બાપને મારી નાખું તો આ જમીન જાગર મારા હાથમાં કબજો બધો લઈ લેવો છે.
હા હા હા. આ છોકરાનું કોણ બિચારો નાનો એવો છે,
આ ગામમાં આ આ આ ઝીણો એવો પહોળોનો આ કા ધ્યાન દેવીનો છે.
નો દે. આમ તો એવું લાગે, એ એવું લાગે ને તો વકીલ બોલાવીને છે ને ભાઈ ઈ કરો.
આ મહા હે સહી સિક્કા કરાવી લઉં, નોખું નોખું કરી નાખું.
વકીલ વકીલ બોલાવો, વકીલ.
સહી સિક્કાનું બેના ખાતા નોખા પડાવી દઉં. એક ખાતા જમીન મારે નથી લાવી દેવી ભાઈ. તારું શું કેવું ભાઈ?
એ
એ વાત સાચી છે,
હે હે
કાના તારી વાત હાચી, એ તારી વાત હાચી મોટા.
એ વાત સાચી છે.
એક એક ખાતે
હા
વકીલ વકીલ બોલાવો છે.
જમીન
આ વકીલ ને ફોન કરતો લાય તો.
આ લાવો વકીલ.
વકીલ ને
વકીલ
હા
લાના બાબો જીવતો સત કરાઈ લખવી.
લા, વકીલ આયા છે આપણા ગામના, તે લાય તો ભાઈ ફોન.
હા
હા કાકા શેની દવા છે ખબર છે? આને નાર્યું તું તે એની લાવ્યા.
વકીલ આપણો જાણે તો છે, બોલાવું ને.
હા બોલાવો એટલે ફોન કર ભાઈ.
હાલો વકીલ ભાઈ, ક્યાં છો?
મારા આનો વિશ્વાસ નથી જરીએ.
હાલો ને, એકની જમીન ખાતે કરાવવાની છે ભાઈ, એક ખો થઈ ગયો છે. આવો ફટાફટ હાલો.
હા વૈદની વાત બોલો.
પપ્પા હું કાંઈ કાંઈ વજનો છું?
મારા તારી જુગારીના પેટના મારે દોરાવા છે અને મારા નાના છોકરાને જમીન દેવી છે ભાઈ.
હું જમીન લઈશ.
મારે દોરાવા દેવી રીત ભાઈ. હું આમાં ભાઈ કેવું ભાઈ, પાંચ નાચેલા વ્યવહારિક બોલો. આ બધું ખેદાન મેદાન કરવા ઊભો થયો છે ભાઈ.
ઊભા રહ્યો, હું તમને શું કહું,
કાકા સમજાવો એને પેલા.
હા
તમે શું કહો રઘાભાઈ?
અડધી
પૂછો મારા ભાઈ રગલાને પૂછો, નાના પૂછો.
અડધી મારી, અડધી આ છોકરાની.
તો આને ક્યાં જશે?
એને જુગરિયાના પેટને નથી કહેવાની થતી.
એટલે
જુગાયો નહીં, પાણી ન જો તો કેસ થાય. તમે હું આમ
એ દાદા તમારો હક
તો પછી વકીલ આયા
તમે
નો
મોટો બોલ
આમ ભાઈ ભાઈ હવે હું અહીંયા બેઠો છું તારે છે ને, હું પછી વાત કરી તારી હારે.
લાગે. હા એમ
તો મારા ભાઈ કાનભાઈ કે એમ કરો.
આપણે
કાનભાઈ તમે મને ભાગ પાડવા બેહાર્યો કે વખો કરવા બેહાર્યો ખબર ના પડતી.
કે દસ ના ઉધા જતા મને તે હવે
આપણે થોડું કામ સમજી લઈશું.
ઈલા ઈ ભલા બોલમાં તું ભાઈ.
કાનભાઈ કયો તમે?
શું કરશું આપણે?
એક કામ કરો કાના બાબા, વ્યવહારે છોકરાને જે કાંઈ થાય એ
હા ભાઈ બોલો. હા
એ જો તો દઈ ગયો થોડી ઘણી
બાબા તું જીવતો છો દઈ દે, નકર આમ જો તું વયો જશ ને બાબા, તારા છોકરા છે ને
તો બાદ છે આવડે.
હા આ આ તમારી એ હિસાબે કયો ને ભાઈ, એટલે એને પાંચ વીઘા આપો, આને મારે પંદર વીઘા દેવી છે.
અંદર અંદર મરશે. તું તો નહીં પણ તારા છોકરા મરશે. હા
બોલો ભાઈ.
હા લ્યો, તો ઓલો ક્યાં રાખશે?
હું ક્યાં જાય?
ઓલો ત્યાં તારો ભાઈ જાય રખલો.
હું ક્યાં જાય?
એટલે આ રગલાને દસ દેવાની છે, ખાસી મારો ભાઈ છે.
હા બે એટલે પાંચ પાંચ વીઘા દે.
મૂળ વી છે.
આ બે ને પાંચ પાંચ જ આવવાની છે. બે ને પાંચ પાંચ દેવી તો આના આને હે મારા ભાઈને દહ, મારા ભાઈને ભાગની દહ ગઈ.
તારા ભાઈ દા દે તારા ભાઈ દા દે. હા વ્યવહારે
વ્યવહારિક છે ભાઈ કે?
હું કહું પાંચ વીઘા આને દ્યો, તમે દસ વીઘા આની દેવાની વાત કરો તો આને પાંચ આને પાંચ વીઘા દેહો તો આ છોકરો ને કાંઈ
હા હા રગલા ને તો ભાઈ જો જાય ભાઈ થઈને કે તો રગલા ને પાંચ આપું તો.
તો બાપુ એને પાંચ આપો, આને
હા
હા આના
દસ આપો અને આને પાંચ આપો, તો મને દસ જોવે છે.
તારા દસ વીઘા જોઈતી તો ભાઈ બે ને પાંચ.
જમીન જ બાધાડે આવડી આ બધું.
આ જમીનના કૈયામાં ભાઈ બધું આ છે ને ભાઈ, ભાઈ તમે ભાઈઓ આવ્યા એ બરોબર છે, એમાં મારી કોઈ ના નથી.
વકીલ સાહેબ આ નહીં પતે કેમ લાગે? હે
આ કેસ છે ને ભાઈ, એક કામ કરો સંજયભાઈ, તમે આવ્યા ભલે, હવે આ જવા દો કોર્ટે જવા દો.
હા
આ આ સીધીના ક્યાં સિવાય હાલવાના એક કે નથી.
કોરેટા બાબા કાંઈ નહીં વધે હવે.
સરકારમાં વયો જશે કાના બાબા,
હું આ આ ક્યાં સિવાય નહીં સીધા હાલે, રાવા
વીહ માંથી ની કાંઈ નહીં વધે,
એમાંથી નહીં વધે કઈ.
દો.
વીહ વી કોરટ ખાઈ જાય.
આ પણ તૈણી સમજી જાય મારો ભાઈ રગલો, આ છોકરા બે તો મારે ક્યાં બાંધવું છે?
હા
તૈણી નો ભાઈ એકતા થવું જોઈએ ભાઈ કે ભાઈ આ રીતે કરીએ ભાઈ.
મારા બાપા
હવે તમે ત્રણે સમજો હું
હવે તમે તૈણી સમજો તો
દોહાએ હાલો નું કર્યું હો.
એ રાજુભાઈ, એ રાજુભાઈ અહીંયા આવો તો.
સારી વાત છે ભાઈ, નકર હું હા આને તને ભાઈ કોર્ટે ચડાવી દે.
રાજુભાઈ એક ડખો છે, એમાં ડખો આ બાબાને સાંયપળો તાવ થઈ ગયો છે.
હા
હવે અમે નાચે લાવ્યા છે, વકીલને બોલાવ્યો છે. બે ત્રણ છોકરા, આ બે છોકરા બાબાના છે, કાંઈ ઉભો ને કાંઈ ઉભો, એના ઓલા એના ભાઈ છે. તો ઓલો કે મને દસ વીઘા આપો, તે ઓલો કે મને દસ વીઘા આપો, તો બધાને હરખી જમીન ન પડે ભાઈ.
હા મારો ભાઈ છે.
હા શું કેજો રાજુભાઈ? સાંભળો જો આ
ભાઈ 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 ભેગો ભાગ પડે બરાબર,
હા
હા એમ
તો એમાં કઈ બાજો ન હોય, હરખો જ ભાગ.
બાંધવો ન હોય.
એ વાત બરોબર ભાઈ, બાત ભરવું પણ કાયદાસર સમજવા જુઓ ને.
હાલો
અને આનો મારા વિશ્વ ને આ જુગારીના પેટનો શાખા ગામમાં તો જુગારના કેટલા કરોડો રૂપિયા માથે કરી નાખી, તમને કોઈ ખબર છે ભાઈ?
પેલું રાજુભાઈ
લ્યો તો એમાં કઈ ન વળે મળે.
એમ છે તે આ એક મોટો વાંધો પડ્યો છે.
આ ઈ મને બળગ્યા છે. આ કરોડો ગામમાં માથા કરીને હું મારું માથું છે મોટું, ગામમાં મને પૂછ્યા ઠેકાણા છો ભાઈ.
તો એક કામ કરો ભાઈ, હરખી ભાગ પાડી દો ને ભાઈ.
હા
તમે શું કહો છો? ખોટી રીત રાખવામાં બાબા દઈ ગયો ને, તમે મર્યા જીવતા દઈ ગયો હવે.
એ ત્રણ ત્રણ બાકી દઉં.
હા ત્રણે ત્રણ કહી દો ને.
હાલો ભાઈ ત્રણ ને આ ઓટલા વાળું ઓલે નાખી દો.
વટલા વાળું ઓલાને દઈ દે બરાબર.
આ ના આ
હા અને એ આ ગેપ વાળું આ છે ને આ જુગારીના પેટને આ ગેપ,
અને
નહીં નહીં, ઈ હું ન લઉં,
લ્યો લ્યો ભારે કરી દો.
એ ગેપ વાળું તને દેવાનું છે. આ ગેપમાં છે.
હવે એને ગયા ફળો ન જોતો શું કરું?
ઈ હું ન લઉં.
અને હાવ રાખો વાહ એમ કરો, હવે નખરા કરે ને
દસ વીઘા તો મળે છે ને,
હા
નહીં ત્રણ દસ વીઘાની હરખી ભાગ પડશે.
ત્રણે હાથ ફાડ્યા છે ભાઈ.
આ તો ત્રણેયનો ભાગ હરખો જ પડે છે.
આ
એ એને છે ને નાણા વાળું આપી દો, આ ડાર વાળું માય જો ભલે એને અહીંયા પાંચ.
ખારસા વાળું દઈ દો હેલે.
હા
આ ખારસા વાળું એને આપ્યું. હાલો હા હા હા
હા બા, ઈ મારું રહ્યું તમ તારે.
વડલા વાળું આને આપી દો, ખાડા વાળું આને આપી દો.
આ વડલા વાળું અને આ ના આ વાત થઈ પૂરી.
હા
ખાડા વાળું તને મંજૂર છે ને?
કયું કાઢો?
તમને ખા
આ વાળું ખાડા વાળું.
હા
હે
હા ઈ
તારે
આ જોવે.
હે લ્યો બોલો, આ બધા છોકરા વઘાણીયા તમારા
આ.
મારા બહુ વાયડા છોકરા છે હો હવે.
પડે ઓ વાઈડના છે.
છોકરાની વાત કર્યોમાં
તેલ આમ તેલ માથે ધાર નાખો ને તોય મેં આવે એમ ના તણે ત્રણ નો.
હે
હશે પણ એ ભાઈ વકીલ સાહેબ
એ
એક ના
મારી વચ્ચે સાંભળો તો ખરા, તમે સાંભળો.
એક કામ કરો, એક કામ કરો, ત્રણ ચિઠ્ઠી ઉલાળો. ઉભા રહ્યો ઉભા રહ્યો, ચિઠ્ઠી
હા ચીઠિયું કરો. હાલો હાલો
હાલે
હાલ્યો વકીલ
ચીઠિયું કરો.
ત્રણ ચિઠ્ઠી
સાહેબ,
જ્યાં જાય ને એ કોઈને મનમાં એ બેહો ભાઈ, એ ભાઈ તમે આંકો આવતો રહ્યો ભાઈ,
દુઃખ ન હોય.
થોડુંક કાંઈક સમજી લઈશું, આમ આપણું ભાગ આવો જોવાઈએ
બેહો બાપા બેહો રાજુભાઈ આમાં બેહો ભાઈ.
ઓલા ભાઈ પડકે બે જવાય.
હારો.
મારી ગેરહાજરી હોય તો આ ત્રણેયમાં હું ઉલવી દા ભાઈ તો બેહો ભાઈ.
એ રાજુભાઈ અહીંયા બે જાવ,
હા હાટું ભાઈ.
ત્રણ સીટી ઉલાળજો.
ત્રણ સીટી. હા સીટ તું કહેજો.
ઓલા વાત સિટી બને.
હા બનાવી દીજો.
હવે તમે તમારા ત્રણ ભાગ પાડે બરોબર, તમારા છોકરાના સા પાણીનું કાંઈક કયો.
હા કહું કહું હા.
હા, એમ. બેઠા બેઠા તમે મર્યા જીવતા કાંઈક
સા પાડી એલા ભાઈ.
હા હા.
અમારે સા પાણી નથી
અત્યારે કાંઈક કરો, અત્યારે જબી લીધું.
થઈ જાય એ બધું ફી પછી મારી તો ત્રણે છોકરાને દેવાની કે તમારે દેવાની?
છોકરા છે મારી પાસે શું છે ભાઈ?
છે નહીં વકીલ સાહેબ.
હા ભાઈ, આ ભાગ પાડવા આવો, ત્રણે તમે પાછા પૈસા આપશો ને પાછા મારી
છોકરા.
મેં ફોન કર્યો તમને હું.
હા ઠીક.
હા બસ એમ. હા ભાઈ.
જો ભાઈ, આ ત્રણ સિટી આ નાના છોકરાને, આ મોટા છોકરાને અને આ ના
હા હા હા.
લખ્યા ને આમાં આમાં એક બે ત્રણ લખ્યા ને.
હા લખ્યા લખ્યા.
લઈ લેજો ત્રણ. હાલો એક એક લઈ લેજો.
હા બસ લઈ લો લઈ લો હાલો.
વકીલ સાહેબ
હા એમ.
હા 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 ને.
આમાં મન દુઃખ
હા હા મન દુઃખ જો ઈ આટલો અત્યારે પરનાથી ને ઈ આટલું ભાઈ બોલાવ્યો છે ભાઈ. હા ભાઈ બા- હા બસ બરોબર છે.
ત્રીજો નંબર.
આ ત્રીજો નંબર આવ્યો.
બરોબર છે.
નંબર
આવી ગયો ને. હા હું કામ આ સંજયભાઈ વકીલ સાહેબ હું કામ આ આ જો આ નિર્દોષ માણાને બોલાવ્યો છે.
આને ડાર વાળો આવ્યું. લાવો. હા સારું કર્યું.
આપણી નાચે નાચ નો આમાં મારા એ ભાઈ બીજો ભાઈ બીજો નાખવો છો ને મારા ભાઈ. હે ભાઈ.
સાચી વાત છે ભાઈ.
હાલો ભાઈ, હવે તમારું પતી ગયો.
હાલો રેડી ભાઈ છોકરાઓ.
હાલો વકીલ, હાલો વકીલ સાહેબ, તમને શું આપ્યું બોલો ભાઈ.
એ મારા સંજય બાર બોલવા ન હોય, સંજયભાઈને ખબર છે.
એને હારે હું વહીવટ કરી લે.
હા
હવે છે ને બીજું કઈ નહીં.
બરોબર.
હવું ને હવું કાગળ આપી દેજો ને.
સહી સિક્કા કરવા છે હારો તો કરાવતો હતો.
અંગૂઠા મરાઈ દ્યો ને તમે.
અંગૂઠા મરાવી જવાના.
એમ પછી
આમાં બીજી વાત નહીં.
હા એમ.
મેરા કોઈ ભરોસો નહીં ભાઈ.
અંગૂઠા આમ
મારા કોઈ ભરોસો નહીં. હાલો એ અંગૂઠો મારો.
ઉભો રહો, ઉભો રહો ભાઈ, પેલા તું આ માર દે.
મારે.
આ કયું તારે બદલાવ આવું માર ભાઈ, આ અંગૂઠો માર.
બા
હા આ ભાઈ મારે આયા તારે ડાર વાવું.
હા લ્યો.
ભાઈ તારે આ આવ્યું બરોબર, કોરી જમીન મારે આયા અંગૂઠો આ મારી દે. રેડી હાલો. હવે આ સરકારના નામે તમારી ત્રણેય જમીન થઈ ગઈ.
અને વહેલા મોડી સોપડી કઢાઈ દીજો.
ઈ નીકળી જાય.
હા બસ ઈ જવાબદારી તમારી, મારી કોઈ કોઈ હા એ અમારો ભાઈ આ છે.
સંજયભાઈ ફોન કરે તેથી તમારે સોપડી. ઈ ત્રણેય છોકરાને તમારે છે ને પૈસા તમારી રીતે સોપડીને દઈ દેવા.
હા ઈ કોઈ હવે તમે વકીલ ભાઈ
લોકોને
અરે તમે ધીમું ધીમું બોલો તમે.
જો તમે તબિયત બબિયતમાં આવે છે ને,
હા હવે બધું મને સારું છે.
ન કરતા.
મારી વાત સાંભળો હવે વકીલ સાહેબ આ છે ને ભાઈ, આ સંજયભાઈને મળી તમારે સોપડીઓ એક સોપડીનું સંજય તમે ભલામણ કરાવી દીજો ભાઈ.
એની હું હારે સમજી લે. ઈ હું કરા બળતરા હવે ન કરતા, હવે બધું થઈ ગયું સારું.
મારું આ- હા બસ લ્યો.
હા હા બ.